નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે આવેલ દુકાનો તોડી પાડવામાં આવતા દોડધામ મચી જવા પામી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી સમગ્ર ગુજરાતમાં ગેરકાયદેસર બાંધકામો ઉપર વહીવટીતંત્રએ તવાઈ બોલાવી છે, જેના ભાગરૂપે આજરોજ એકતાનગર સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ ડિમોલિશન ડ્રાઈવ વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં નર્મદા નિગમની સરકારી જગ્યામાં વર્ષોથી નાનો મોટો ધંધો કરતા સ્થાનિક લોકોની દુકાનો ઉપર બુલડોઝર ફરી વળ્યા હતા અને જે રીતે વહીવટીતંત્રના બુલડોઝર આ દુકાનદારોની દુકાનો ઉપર ફરી વળ્યા એને પરિણામે વાગડિયા ચેકપોસ્ટ ઉપર સ્થાનિકો અને પોલીસ વચ્ચે પણ ઘર્ષણ સર્જાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વહીવટીતંત્ર દ્વારા આ ડિમોલિશન ડ્રાઈવ પૂર્વે જ જેસીબી અને સામાન ભરવા માટેના ટ્રેક્ટરોનો પણ ખડકલો કરી દેવામાં આવ્યો હતો. ત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન ખોરવાય તે માટે વડોદરા રેન્જ આઈજી પણ આ ડિમોલિશન ડ્રાઈવ ચાલી રહી હતી ત્યારે ખાસ ઉપસ્થિત થઈ ગયા હતા. એટલું જ નહીં, પરંતુ આ ડિમોલિશન ડ્રાઈવ સામે વિરોધ નોંધાવનાર ગ્રામજનોને નર્મદા પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ ડિમોલિશન ડ્રાઈવને પગલે સમગ્ર એકતાનગર પોલીસ છાવણીમાં પરિવર્તિત થઈ ગયું હતું. તો બીજી તરફ આદિવાસીઓની દુકાનો ઉપર જે સ્ટાઇલથી બુલડોઝર ફેરવવામાં આવ્યું એને પરિણામે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ખૂબ આકરી પ્રતિક્રિયા આપી હતી. એટલું જ નહીં, પરંતુ ચૈતર વસાવાએ એમ પણ જણાવ્યું હતું કે આદિવાસીઓની લારી ઉપર બુલડોઝર ચલાવનાર આ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીની સરકાર એ બચુ ખાબડના ઘર ઉપર ક્યારે બુલડોઝર ચલાવશે?
કેવડિયા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી નાની નાની દુકાનો, લારી ગલ્લાઓ ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા આદિવાસી પરિવારો પર આજે જ્યારે ભાજપની સરકારે ઉદ્યોગપતિઓના ઇશારે બુલડોઝર ફેરવી દીધું છે, જેની અમે નિંદા કરીએ છીએ અને અમે વખોડી કાઢીએ છીએ અને મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ, ગરીબો પર તમે મક્કમતાથી કામ લેવ છો ત્યારે તમારા જ મંત્રી ભીખુસિંહ પરમાર અને બચુભાઈ ખાબડના પુત્રો દ્વારા બીઝેડ કૌભાંડ અને મનરેગા કૌભાંડ કરવામાં આવ્યું છે. એમના ઘરે તમે ક્યારે બુલડોઝર ફેરવવાના છો? સાથે સાથે અમે ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ, આ એ સ્થાનિક લોકો છે જેમણે નર્મદા પરિયોજનામાં પોતાની જમીનો ગુમાવી છે. પોતે સમાજ, સંસ્કૃતિ અને ગામ સાથે છિન્નભિન્ન થઈને અહીંયા વસેલા લોકો છે અને તમારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણમાં તમારા દેશના વડાપ્રધાને રોજગારી સ્થાનિકોને મળશે એવી મોટી મોટી બાંગા ફોજદારી અહીંયા કરી હતી. તમારા સ્થાનિક સાંસદ અને ધારાસભ્ય એકતા રથ લઈને ગામડે ગામડે રોજગારીની મોટી મોટી વાતો કરતા હતા. આજે કઈ ગુફામાં સાંસદ અને ધારાસભ્ય છે? કેમ બોલતા નથી? સ્થાનિકોના પ્રતિનિધિત્વ કરવા માટે તમને ચૂંટેલા છે. ત્યારે સવાલ હવે એ થાય છે, અમે વિકાસના બિલકુલ વિરોધી નથી, પણ આદિવાસીઓના ભોગે વિકાસ થાય છે અને આદિવાસીઓને ત્યાંથી છિન્ન ભિન્ન કરવામાં આવે છે, એમાં અમે ક્યાંય સહમતિ આપવાના નથી. સરકાર ભૂતકાળમાં નર્મદા હોય, ઉકાઈ હોય, કરજણ હોય કે બીજા નહેરો હોય, નેશનલ હાઈવે હોય, જેટકો હોય, જીએમડીસી હોય કે જીઆઈડીસીના નામે અમારી જમીનો તો છીનવી જ છે, પણ આવનારા દિવસોમાં એ ચાહે વાલિયા ડમલાઈ લિગ્નાઇટ પ્રોજેક્ટ હોય, hydro project Naswadi, uranium project Ambadungar કે પછી સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોરિડોર હોય, નેશનલ હાઈવે 56 હોય કે માલસામોટ પ્રોજેક્ટ હોય, અમે ક્યાંય એક ઇંચ જમીન પણ સરકારને આપવા સહમત નથી અને આ પ્રોજેક્ટ કરવા દેવાના નથી. જ્યારે કેવડિયાના લોકો પર તમે બુલડોઝર ફેરવ્યો છે ત્યારે અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ, આખા દેશ અને ગુજરાતના આદિવાસીઓ એમની સાથે છે. આવનારા દિવસોમાં તમારી જે માનસિકતાઓ છે, આદિવાસી વિરોધી માનસિકતાઓ સામે અમે લડવા માટે સડકથી લઈને સદન સુધી અમે લડીશું, અમે ન્યાયિક રીતે પણ લડીશું અને તમને જળમૂળથી ઉખાડી દેવા માટે પણ આદિવાસી સમાજ એક દિવસ બહાર આવશે. તે દિવસો હવે દૂર નથી. જય આદિવાસી, જય જોહાર.
છેલ્લા કેટલાય સમયથી નર્મદા પરિયોજનામાં જે લોકોએ જમીનો ગુમાવી છે એવા આદિવાસી લોકો આજે પણ રોજગારી માટે ફાંફા મારી રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને કારણે જે પરિસ્થિતિનું સર્જન થયું છે એમાં આદિવાસીઓનું શોષણ થઈ રહ્યું હોવાનો પણ મત અસંખ્ય આદિવાસી નેતાઓ જાહેર મંચ ઉપરથી પણ વ્યક્ત કરી ચૂક્યા છે. એટલું જ નહીં, પરંતુ જાણીતા આદિવાસી આગેવાન પ્રફુલ્લ વસાવાએ જણાવ્યું હતું કે આદિવાસીઓના ભોગે આ વિકાસ થઈ રહ્યો છે, જેને પરિણામે આદિવાસીઓની રહેણીકરણી એટલું જ નહીં પરંતુ સમાજ અને ધર્મથી પણ આ આદિવાસીઓ છિન્ન ભિન્ન થઈ ગયા છે.
જેવી રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે 2018 પછી સતત ને સતત કેવડિયા, વાગડિયા, બારફળિયા, લીંબડી, નવાગામ અને આ વિસ્તારને જેવી રીતે ભાજપ સરકાર દ્વારા લૂંટવાનું જે ષડયંત્ર ચાલી રહી છે એને સખત શબ્દોમાં આદિવાસી સમાજ અને તમામ આ ગુજરાતીઓ આનો વિરોધ કરે છે, વખોડે છે. આ જમીન કેવી રીતે આજે સરદાર સરોવર નિગમની થઈ?
કેવી રીતે ત્યાં નિગમ માલિક બની ગઈ? જ્યારે આદિવાસી વિસ્તારની અંદર શેડ્યુલ 5 છે અને ત્યાં પૈસા કાનૂન લાગુ છે, તો પછી એ દુકાનો હટાવવા માટે અને ત્યાંની પરમિશન એ ગ્રામસભા પાસે લેવી પડે. આજે નર્મદા જિલ્લા કલેક્ટર હોય, તમારી પાસે ગ્રામસભાની પરમિશન હતી? શું ગ્રામસભાની અનુમતિ નથી તો તમે આ બંધારણનું ઉલ્લંઘન કર્યું છે. જ્યારે હોય ત્યારે આદિવાસીઓની જમીન લૂંટાય એટલે બંધારણીય કાયદા બધા સાઈડ પર મૂકી દેવાના. આજે ગ્રામસભાએ લેખિતમાં ઠરાવ કરીને આપ્યો છે કલેક્ટરને, ત્યાંના પ્રશાસનને, કે કોઈ પણ દુકાન તોડવી હોય તો ગ્રામસભાની પૂર્વ મંજૂરી લેવી પડશે. પરંતુ જેવી રીતે આ ગુજરાત સરકાર દ્વારા 2019ની અંદર Statue of Unity Area Development and Tourism Act લાગુ કરીને આદિવાસીઓના બંધારણીય અધિકારો ખતમ કર્યા, એવી રીતે આ સમગ્ર વિસ્તારની અંદર આજે આદિવાસીઓ પાસેથી જમીનો લૂંટીને તમે રમાડા હોટલને આપી રહ્યા છે, તમે ટાટાને તમે ત્યાં હોટલ બનાવવા, તાજ હોટલ બનાવવા આપી રહ્યા છે. તમામે તમામ હોટલો માટે, તમારા ઉદ્યોગપતિઓ માટે, તમારા નેતાઓની હોટલો બનાવવા માટે આ જમીનોની લૂંટ ચલાવી રહ્યા છો. અને તમને શરમ આવી જોઈએ મનસુખભાઈ વસાવા, દર્શનાબેન તમે ત્યાંના ધારાસભ્યો છે, જસુભાઈ રાઠવા તમે ત્યાંના સાંસદ છો. આટલા વર્ષોથી તમે 1961-62થી આ જમીનોનો વિવાદ ચાલે છે. આજ દિન સુધી તમારી સરકારે માત્ર આ જમીનો લૂંટવા માટે આદિવાસીઓને બિનકાયદેસર ત્યાં આદિવાસીઓને તમે ઘૂસણખોર આજે તમે સાબિત કરી રહ્યા છો, છતાં તમે આદિવાસી સમાજને આજે ન્યાય નથી અપાવી શકતા.
Jyoti Jagtap, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.